લાય કાલ લગ્નમાં જવાનું હોય ને તે એક આ સોયણો ધોઈને હુકાઈ દઉં. હવે આ ગોદાને એવા કોથરા નો ધોવાના હોય. તારા બાપ કાલ મારા લગ્નમાં જવાનું હે, સોયણો ધોવા દે ને. એટલે આ ગાંડો ઉપાડો લઈ ગયો, આમ સાની માની નો બારો વયો જા. એ હા મારા બાપ તારો કોથરો હું ધોઈ દઈશ, બારો વયો જા જા. જો ધોકો ભાંગી નાખ્યો, ઉપાડો લઈ ગયો, ઘરે બેઠો આવું જ કરતો હોય. બારો વયો જા, જા હાલ વયો જા, જા હાલી કર. મારા જેનો સાઠ રૂપિયાનો ધોકો લાવ્યો, ધોકો ભાંગી નાખ્યો, કાંઈ નહીં, લડતો હાલી નીકળ્યો હે.
ભલે મારા ભાઈ બે ઠીકા ઠોકી લીધા પણ દસ રૂપિયા આપ્યા. ટાઢો કોણ લઈ લઉં આ દુકાનેથી. ભાઈ એક દવારો કોણ આપો તો?
દસ વાળો.
હા. એ ગાંડા, મારા બાઈ આપ્યા દસ રૂપિયા મને. હું નથી દેવાનો, હું નથી દેવાનો, હું નથી દેવાનો. આ ખુદા નથી દેવાનો. આ ખુદા હું તને કોણ નથી દેવાનો. આ ખુદા નથી દેવો. એટલે થાને આવી એટલે આ ખુદા મારા બાઈ દસ રૂપિયા આપ્યા હતા. કયો ગાંડાનો લોલ થયો, કોણ જ ન દીધો. માન માન મને દસ રૂપિયા આપ્યા મારા ભાઈ.
હમ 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 હમ.
આ બોબી દેઓલ નાખ્યો ઢીકો. આ બોબી દેઓલ નો હાથ પકડ્યો. ફોન નાખ, ફોન નાખ, માથું ફોન નાખ. એ આ લે લે, બોબી દેઓલ નું માથું ફોડ નાખ્યું. <laughs> આમ આઘા બાજજો, આ કોકને લગાડશો. અરે આમ આઘો જાને, માન હારું ફિલ્મ સાહેબું હે. શું તું નવું હપેતરું લઈને આવ્યો? આ ચાસીન કોણ ના કાગરિયા વીણીને આવ્યો? હવે એવો કાંઈ ટાઢો કોણ નથી ખાવો, માંદું પડીશ. આ ગાંડું નાના છોકરા જેવું છે. એ ઊભો થા, લઈ આવી દઉં કોણ. ગાંડો ઉપાડો લઈ ગયો. ચેકથી કોણ જોઈને આવ્યો હોય છે. છોકરા બટા બે કોણ લાય તો?
બે આપો ઠંડા.
હા, ઢીલા નથી ને?
ના ના, કઠણ હે.
જબલું લાય.
હાલો.
ઘડીક આઘો પાછો થયો તા મહિનો ટીવી ની ઘાણી કરવા. મુજ માન માને કોઈ ટીવી હમું કરાયું હે. ઓ મંડી ગયું હો તે. હેઠો બે જા અહીંયા. લે કોણ ખાવા મન. હવે આ મારા હાટું કોણ લાયો હો? હમણાં કાં તો બે મુલીસ તો ગાજતું જવું હો. ઉપાડો લઈ ગયો, ઉપાડો લઈ ગયો હે. એક તારા હાટું કોણ લાયો અને એક મારા હાટું કોણ લાયો હો? અલે ખાઈ જા, અલે બે કોણ ગરમ ખોઈ દે. હાલ નીકળ બારો, વયો જાય થી વયો જાય એમ તું તું વયો જાય છે. હાલ વયો જા, બારો વયો જા. હાવ ભૂખલા જેવો ગાંડો હે. એક કોણ ઈન હાટું લાયો તો અને એક કોણ મારા હાટું લાયો તો, તા બે બે કોણ લઈ ગયો. લે પાછું તો છોકરા ખોડી આરોટવા માંડ્યું. લા ટીવી ચાલુ કરું ઘડી.
પગ બળી એવું લાગે હે.
તડકો એવો પડે છે, એક તો મારા ભાઈ પૈસા ને આપ્યા, નકરે કંઈક ઠંડુ ખાવા જાય. એટલે ઓલો ગાંડો શું લઈને આવે છે? લાઈન જે હોય છૂટકાઈને ખાઈ દો. કોણ જ છે? આય ગાંડા, મને ખવરાય ને? પણ કાલ હું તને ખવડાવીશ. એટલે ખવડાય ને, આમ શું કરે?
有人。
લે ગાંડા ભાઈ, કોણ ઝૂટકાઈ લીધો? લાય ખાઈ દો કાંઈ એમ. હવે કઈ પેટમાં ઠંડક થઈ. લાવ ઘરે જઈને હુઈ દો.